નમસ્કાર તાલીમાર્થી બહેનો, આપ સર્વને નવીન સત્રની હાર્દિક શુભકામનાઓ. આજે હું તમારી સાથે વાત કરવાની છું કોર્સ ચાર અ ગુજરાતીમાં પ્રાવીણ્ય સજ્જતા. આ વિષય જે પહેલાં અધ્યાપક શ્રી અશોકભાઈ શર્મા લેતા હતા, હવે આ વિષય હું તમારી સાથે ચર્ચા કરવાની છું. કોર્સ ચાર અ ગુજરાતીમાં પ્રાવીણ્ય અને એનો ત્રીજો એકમ એ આજે આપણે જોવાના છીએ ગુજરાતી માતૃભાષાનું મહત્વ. એમાં પહેલો મુદ્દો છે એનસીએફ બે હજાર પાંચમાં ભાષાનું મહત્વ. પહેલામાં પહેલું એનસીએફ કે એનું ફૂલ ફોર્મ આપણે જોઈએ તો નેશનલ કરિક્યુલમ ફ્રેમવર્ક એ એનું ફૂલ ફોર્મ છે. અને ભાષાનું મહત્વ સમજાવતા આપણને આપણે એ જોઈ શકીએ કે સાક્ષરી વિષયો શાળાની અંદર જે વિષયો વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે એવા વિષયો એટલે કે સાક્ષરી વિષયો, એમાં ભાષાના કૌશલ્ય ઉપર વધારે ભાર મૂકવામાં આવે છે કે વિદ્યાર્થી ભાષાને સરળતાથી શીખે, સમજે, એની ઉપર વધારે ભાર મૂકવામાં આવે છે. અને એટલા માટે જ કહેવાય છે કે જે ભાષા કૌશલ્ય છે એ વિદ્યાર્થી પ્રાથમિકથી ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરે ત્યાં સુધી જે કૌશલ્ય પ્રાપ્ત કરવાની છે એની પાયાગત ભૂમિકા એ આ ભાષા કૌશલ્ય કેળવે છે. હવે આગળ જોઈએ તો ભાષાના મહત્વ અને નીતિ વિષયક વિગતોની ચર્ચા એ એનસીએફ બે હજાર પાંચમાં કરવામાં આવી છે કે ભાષાને લગતા એનું મહત્વ શું છે અને એને નીતિ વિષયક જે ચર્ચા છે એ મુદ્દો એ એનસીએફ બે હજાર પાંચમાં કરાયો છે. એના કેટલાક મુદ્દા આપણને આપ્યા છે, એને આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. એમાં પહેલો મુદ્દો છે કે શિક્ષણના માધ્યમ તરીકે બાળકોની માતૃભાષા. તો વિદ્યાર્થી જ્યારે બાળક પ્રાથમિક શાળાની અંદર ભણવા માટે જાય તો માધ્યમ એ એનું માતૃભાષા હોય, એમાં આદિવાસી ભાષા પણ આવી જાય છે કે જે આદિવાસી સમાજ છે એમની પોતાની માતૃભાષા આપણે જોઈએ તો એમની પોતાની જે ભાષા છે તે એને એમની માતૃભાષા આપણે કહી શકીએ. તો જે માધ્યમ પ્રાથમિક શાળાની અંદર જે શિક્ષણ મેળવવા માટેનું માધ્યમ છે એ પોતાની માતૃભાષા હોવી જોઈએ. ત્યારબાદ ત્રિભાષા સૂત્રનો ઉપયોગ કરવો. ત્રિભાષા એટલે કઈ કઈ? તો પહેલી છે તમારી માતૃભાષા, આપણી ગુજરાતી છે. ત્યારબાદ રાષ્ટ્રભાષા એટલે કે હિન્દી અને આંતરરાષ્ટ્રીય ભાષા એટલે કે અંગ્રેજી. તો આ જે ત્રણ ભાષાઓ છે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી, એ ત્રિભાષી સૂત્રનો પણ ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ ભારતીય સમાજના બહુભાષી સ્વરૂપને વિકસાવવાનું સંસાધન મળે. વિદ્યાર્થીઓને એવી રીતનું શિક્ષણ આપવું કે વિદ્યાર્થી એ બહુભાષી સ્વરૂપને સમજે, અલગ અલગ વિષયોને શીખે, એની એની અંદર અંગ્રેજી ભાષાનો પણ સમાવેશ થઈ જતો હોય છે.
ત્યારબાદ ધોરણ છ, સાત અને આઠ એમાં પ્રાદેશિક ભાષા અને અંગ્રેજી ભાષાનો અભ્યાસ કરાવવો. જે પ્રાદેશ જે પ્રદેશની અંદર એ રહે છે એ પ્રદેશની ભાષા, ત્યારબાદ અંગ્રેજી ભાષા એનો અભ્યાસ કરાવવો. આધુનિક ભારતીય ભાષા તરીકે સંસ્કૃત ભાષાનો પણ અભ્યાસ કરાવવો. અહીંયા માત્ર માતૃભાષાની જ વાત કરવામાં આવી નથી. અહીંયા વાત શું છે? એનસીએફ બે હજાર પાંચમાં ભાષાનું મહત્વ, એટલે કઈ કઈ ભાષા? તો વિદ્યાર્થી ત્રણ ભાષા શીખે, પોતાની માતૃભાષા, પ્રાદેશિક ભાષા જે છે તે, રાષ્ટ્રભાષા, આંતરરાષ્ટ્રીય ભાષા અને ત્યારબાદ આધુનિક ભારતીય ભાષા જેને આપણે કહીએ તે સંસ્કૃત ભાષા. તો અહીંયા આગળ આ વિષયની પણ ચર્ચા કરવામાં આવી છે કે વિદ્યાર્થી સંસ્કૃત ભાષાનો પણ અભ્યાસ કરે. ત્યારબાદ વાંચન, લેખન, શ્રવણ, કથન અને વાણી, આ જે બાબતો છે જે નાનપણથી પ્રાથમિક શાળાથી બાળકોને શીખવવામાં આવે છે, એને વાંચન શીખવવામાં આવે છે, એને લેખન શીખવવામાં આવે છે, એને શ્રવણ શીખવવામાં આવે છે, કથન શીખવવામાં આવે છે, અને આ બધી જ બાબતો એ બાળકોની પ્રગતિની અંદર એમનું બહુ જ મહત્વનું પ્રદાન છે. બાળપણમાં જ જેટલી જેટલું એમણે વધારે સારી રીતના શીખ્યા હશે એટલું જ સારું એમનું ભવિષ્ય હશે, એટલી જ સારી એ પ્રગતિ બાળકો કરી શકશે. એમ કહેવાય છે ને કે જેટલો પાયો મજબૂત એટલું જ આગળ એ સારી રીતના એમાં ખેડી શકે છે, સારી રીતના વધારે સારું એવું પ્રદાન એની અંદર કરી શકે છે. અને જે પ્રાથમિક શિક્ષણનો પાયો છે એની અંદર ઘનિષ્ઠ બને, પ્રાથમિક શિક્ષણનો એનો પાયો ઘનિષ્ઠ બને, મજબૂત બને, એની માટે વાંચન ઉપર ભાર મૂકવામાં આવે છે કે વિદ્યાર્થી ખૂબ જ સારી રીતના વાંચન કરી શકે. શરૂઆતથી જ એને આરોહ અવરોહ શું આરોહ અવરોહયુક્ત વાંચન કરતા શીખવાડવું, ત્યારબાદ યોગ્ય ઉચ્ચારણ શબ્દોનું કેવી રીતના કરવું, એ બધી બાબતો એને નાનપણથી શીખવવામાં આવે, એટલા માટે કે એનો પાયો મજબૂત બને એની માટે વાંચન ઉપર એ ભાર મૂકવામાં આવે છે. આટલી બાબત થઈ એનસીએફ બે હજાર પાંચની અંદર જે ભાષાનું મહત્વ એ આપણને બતાવવામાં આવ્યું છે તે. હવે આપણી જે માતૃભાષા છે એનું વૈશ્વિક કક્ષાએ શું મહત્વ છે એ આપણે જોઈએ. તો સમગ્ર વિશ્વમાં શિક્ષણના માધ્યમ તરીકે માતૃભાષાનો સ્વીકાર કરવામાં આવે છે. સમગ્ર વિશ્વમાં બાળકને પ્રાથમિક શાળાની અંદર મૂકે એટલે એનું પ્રથમ જે શિક્ષણનું માધ્યમ છે એ પોતાની માતૃભાષા હોય એવું જ સ્વીકારવામાં આવે છે દરેક જગ્યાએ. આજે જે ગુજરાતી પ્રજા છે એને આપણે જોઈએ તો સમગ્ર વિશ્વમાં એ ફેલાય છે. જ્યાં જ્યાં જે જે દેશોની અંદર ગુજરાતીઓ ગયા છે ત્યાં એ આપણી ભાષા, આપણી સંસ્કૃતિને લઈને ગયા છે. તેમ છતાંય ગુજરાતી ભાષા એ માત્ર એક પ્રાંતીય ભાષા બની રહી છે. એ વિશ્વ કક્ષાએ ફેલાયેલી ભાષા રહી નથી, એ માત્ર પ્રાંતીય ભાષા બનેલી છે. અત્યારે તમે લંડન લો, કેનેડા લો, અમેરિકા લો, અલગ અલગ કન્ટ્રી લો, ત્યાં આપણો એક ગુજરાતી સમાજ એ આપણને જોવા મળે કે ત્યાં આપણી ભાષા હજી પણ બોલાય છે.
ત્યાં એમણે હજુ પણ આપણી સંસ્કૃતિને જાળવી રાખી છે. તેમ છતાં આપણી એ ભાષા એ માત્ર ગુજરાતી સમાજ પૂરતી જ સીમિત રહે છે, એ એક પ્રાંતીય ભાષા એ બની રહી છે. અને એવું કહેવાય છે કે એક ભાષા એ બીજી ભાષામાંથી ઘણા બધા શબ્દોને સ્વીકારે છે, એને કારણે જ દરેક ભાષાનું પોતાની શબ્દ સમૃદ્ધિ છે એ વિશાળ બને છે, વિકસે છે. અને આપણે બધા જાણીએ છીએ કે સંસ્કૃત ભાષા કે જેને આપણે સમગ્ર ભાષાઓની જનની કહીએ છીએ, એ સંસ્કૃત ભાષામાંથી પણ સીધા શબ્દોને અહીંયા સ્વીકારવામાં આવે છે. અત્યારના પ્રવર્તમાન સમયની અંદર આપણે જો જોઈએ કે બીજી ભાષામાંથી શબ્દો લઈને શબ્દોની સમૃદ્ધિ બનાવી છે, તો અત્યારે આપણા સમગ્ર સમાજ ઉપર પશ્ચિમી સંસ્કૃતિ અને એમાં ખાસ અંગ્રેજી ભાષાનું વધારે વડ મહત્વ જોઈ રહ્યા છીએ. આપણા રોજિંદા જીવન વ્યવહારની પણ ઘણા બધા અંગ્રેજી શબ્દો, અંગ્રેજી વાક્યોનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. જ્યારે અત્યારે બાળકોને પોતાની માતૃભાષાનું માધ્યમ મળી રહે એવી રીતના પ્રાથમિક શિક્ષણ આપવું એવી વાત આપણે કરતા હોઈએ, ત્યાં અત્યારની જે મમ્મીઓ છે એ કેવા કેવા વાક્યો એ બાળકોની સાથે બોલતા હોય છે, તો અહીં આગળ આપણને ઉદાહરણમાં આપ્યા છે કે જો બેટા સ્કાયમાં ડવ ઉડે છે. આપણે પહેલાં શું કહેતા હતા? જો કબૂતર, એ કબૂતર ઉડ્યું. અત્યારે શું કહે છે? જો બેટા સ્કાયમાં ડવ ઉડે છે. એટલે એમાં તમારે જોવાનું છે કે લાગે છે ગુજરાતી વાક્ય, પણ કેટલા બધા અંગ્રેજી શબ્દોનો ત્યાં ઉપયોગ કરવામાં આવ્યો છે. તું મિલ્ક નહીં પીવે તો બિગ કીટીને આપી દઈશ, કાલે સોચીને કહીશ, એમાં આપણને હિન્દી ભાષા જોવા મળે. મને પેલી ગેમ ઢૂંઢી આપજે ને, એમાં પણ આપણને હિન્દી ભાષાના શબ્દો જોવા મળે છે. અત્યારના પ્રવર્તમાન સમયમાં પણ નાના જે બાળકો છે કે જેમને અત્યારે માતા પિતા અંગ્રેજી માધ્યમ તરફ વધારે એ લોકો ખેંચાયા છે, આકર્ષાયા છે અને પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમમાં ભણાવવા માટે મૂકે છે, ત્યારે આપણે જે બાળકોની વાતચીત હોય એને આપણે જો સાંભળીએ તો આપણને ઘણા બધા આ આ રીતના વાક્યો આપણને સાંભળવા મળે કે જેમાં અંગ્રેજી શબ્દોનો ઉપયોગ થતો હોય, જેમાં હિન્દી શબ્દોનો ઉપયોગ થતો હોય. તો જ્યારે આવી રીતની વાતચીત વાતચીત થતી હોય ત્યારે આપણે એ વિચારવાનું રહ્યું કે આપણી ગુજરાતી ભાષામાં અણીશુદ્ધ ગુજરાતીપણું ક્યાં છે? કારણ કે કેટલા બધા શબ્દો અહીંયા ઉદાહરણમાં આપ્યા છે, જો આઈસ્ક્રીમ છે, એન્જિનિયર છે, નોટિસ છે, પેન્શન જેવા શબ્દો એ આપણે આપણા રોજિંદા જીવન વ્યવહારની અંદર વાપરીએ છીએ, પરંતુ આપણે એ જાણતા નથી કે આ શબ્દો એ અંગ્રેજી છે. તો અહીંયા આગળ આપણને એમ થાય કે આપણું અણીશુદ્ધ ગુજરાતીપણું ક્યાં? એટલે આપણે આપણી ગુજરાતી ભાષાને જાળવી રાખવાનું છે, એનું અસ્તિત્વ કેળવાઈ રહે, જળવાઈ રહે એની માટે એક શિક્ષક તરીકે આપણી કઈ કઈ ફરજો છે. વૈશ્વિક કક્ષાએ માતૃભાષાનું અસ્તિત્વ જળવાય, એનું ગૌરવ જળવાય એની માટે એક શિક્ષક તરીકે આપણે શું શું કરવાનું છે, તો એની માટે પહેલામાં પહેલું એક શિક્ષક તરીકે આપણે સજ્જ થવાનું છે. માતૃભાષા પ્રત્યે આપણે ગૌરવ કેળવવાનું છે, પોતાની ભાષા પ્રત્યે, પોતાના વિદ્યાર્થીઓ પ્રત્યે આપણે નિષ્ઠાવાન બનવાનું છે, વિદ્યાર્થીઓ પ્રત્યે પ્રેમભાવ કેળવવાનો છે અને માતૃભાષાનું ગૌરવ જળવાઈ રહે, એની જાગૃતિ, એ જાગૃત બને એ એની માટેનું પહેલું આવશ્યક એવું પગલું છે. અને એક શિક્ષક તરીકે આપણે હંમેશા એ બાબતને આપણે ધ્યાનમાં રાખવાની છે. આટલી બાબત થઈ વૈશ્વિક કક્ષાએ માતૃભાષાની. હવે આગળ આપણે જોઈએ માતૃભાષાનું મહત્વ.
તો સમાજની અંદર આપણે જોઈએ કે સમાજમાં માણસને એ સામાજિક પ્રાણી કહેવામાં આવે છે. તો શા માટે? કે બધા પ્રાણીઓથી એ અલગ પડે છે, કારણ કે એ વિચારી શકે છે, એ ડહાપણ ધરાવે છે, ક્યાં કેવો નિર્ણય લેવો, શું કરવું, એ બધી જ બાબતો, બોલવાની કળા, એ બધું જ એ એક માણસને આપવામાં આવેલું છે. માણસ બોલી શકે છે એનું કારણ શું છે કે માણસની જે બૌદ્ધિક, સાંસ્કૃતિક અને સામાજિક આ જે પ્રગતિ થઈ છે એ બધામાં ભાષાનો ખૂબ જ મહત્વનો ફાળો રહેલો છે. પ્રજાએ પ્રજાએ આપણને ભાષાનું સ્વરૂપ જુદું મળે છે અને નામ પણ એના આપણને જુદા જોવા મળે છે. માતાના દૂધમાંથી જે ભાષા બાળકને મળે છે એ એની માતૃભાષા છે. માતાના દૂધમાંથી જે ભાષા બાળક મેળવે છે એ એની માતૃભાષા છે. પોતાના માતાની અને કુટુંબની ભાષાને બાળક ખૂબ જ ઝડપથી આત્મસાત કરી શકે છે. બાળક ભલે અલગ કન્ટ્રીમાં રહેતું હોય પણ માતા પિતા રોજિંદા જીવન વ્યવહારની અંદર જે માતૃભાષા, જે ભાષાનો ઉપયોગ કરશે બાળક તે જ ભાષા એ ખૂબ જ સરળતાથી શીખી શકે અને એમાં પણ જે પોતાની માતૃભાષા છે એને વધારે સારી રીતના આત્મસાત કરી શકે છે. અને કવિવર ટાગોર એવું લખે છે કે શિક્ષણ એ આહાર જેવું છે. માતૃભાષાનું જે શિક્ષણ છે તે આહાર જેવું છે. પહેલા જ કોળીએ સ્વાદનો આનંદ એ આપણને મળવો જોઈએ. માતૃભાષા જ્યારે બાળક એ ભાષા શીખતું હોય, પોતાના રોજિંદા જીવન વ્યવહારની અંદર જે આજુબાજુની વ્યક્તિઓ, એના પરિવારની વ્યક્તિઓ જે ભાષા બોલતી હોય અને એને કેચઅપ કરે, એને શીખે અને ખૂબ જ સરળતાથી એને શીખી જતો હોય છે. એટલે જ કહેવાય કે શિક્ષણ, માતૃભાષાનું જે શિક્ષણ છે એ આહાર જેવું છે. આપણે જે જમીએ અને પહેલાં જ કોળી આપણને જે સ્વાદનો આનંદ મળે એવું એ આ માતૃભાષાનું શિક્ષણ છે. બીજી બધી જ ભાષાઓ શીખવામાં એને વાર લાગવાની, એને સમજવામાં એને તકલીફ પડવાની, ચોક્કસ એ શીખી જશે, પણ માતૃભાષાને એ ખૂબ જ સરળતાથી આત્મસાત કરી શકે છે. માતૃભાષા એ કેવી છે? તો હું જે ભાષામાં સ્વપ્ન જોઉં, આપણને કઈ ભાષામાં સ્વપ્ન આવે? આપણી માતૃભાષામાં, ગુજરાતી ભાષામાં. જે ભાષામાં મેં મારું પ્રથમ હલરડું સાંભળ્યું હોય, આપણી મમ્મી આપણને કઈ ભાષામાં આપણને હલરડા સંભળાવે? તો ગુજરાતી ભાષામાં. એ ભાષા એટલે કે આપણી એ માતૃભાષા એ મમ્મીના, માતાના ખોળા જેટલી પવિત્ર ભાષા છે. એટલું મહત્વ એ આપણી માતૃભાષાનું રહેલું છે. માતાના જે ધાવણમાંથી બાળક જે સંસ્કાર મેળવે છે અને સાથે સાથે જે ભાષા સિંચાય છે એ જ બાળકનો વારસો બની જાય છે. કારણ કે બાળક એ ગર્ભાધાનની અંદર, માતાના ગર્ભની અંદર રહીને પણ માતા દ્વારા આ ભાષાને એ સાંભળતો હોય છે અને શીખતો હોય છે. અને એટલા માટે જ માતા તરફથી એને માતાના ધાવણમાં જે ભાષા એને મળી છે એ જ ભાષા એ બાળકનો વારસો બની જતી હોય છે અને પેઢી દર પેઢી એ સચવાતી હોય છે. ગુજરાતી માતા પિતાનું જે બાળક, હમણાં આપણે અગાઉ વાત કરીએ એમ, એ ભલે ઇંગ્લેન્ડમાં જન્મે જન્મે ભલે ઇંગ્લેન્ડમાં, પણ એની ગળતુથીમાં તો કયું ભાષા છે? ગુજરાતી ભાષા જ રહેવાની. અને ગુજરાતી ભાષા જેની માતૃભાષા છે એ એ સરળતાથી આત્મસાત કરી શકવાના. પછી ભલે અંગ્રેજી વાતાવરણની અંદર કેમ રહેતા ન હોય, તેમ છતાંય એ પોતાની જે માતૃભાષા છે, ગળથુથીમાં પોતાની માતાના ગર્ભમાં રહીને એને જે ભાષા મળી છે એ ભાષાને તો એ ખૂબ જ સરળતાથી આત્મસાત કરી લેતા હોય છે.
બીજું એનું મહત્વ શું છે માતૃભાષાનું? તો વિદ્યાર્થી કે જે નાનું બાળક જે પ્રાથમિક શાળાની અંદર ભણતું હોય એ બાળકને પોતાની લાગણી, પોતાની સંવેદનાઓને અભિવ્યક્ત કરવી હોય તો એ પોતાની માતૃભાષામાં જ સરળતાથી કરી શકે અને એ બાબત મોટા વ્યક્તિઓને પણ લાગુ પડે કે આપણે આપણી લાગણી, આપણી સંવેદનાઓ જ્યારે વ્યક્ત કરવી છે તો આપણે આપણી માતૃભાષાની અંદર ખૂબ જ સરળતાથી એને રજૂ કરી શકતા હોઈએ છીએ. ત્યારબાદ આપણી માતૃભાષામાં આપણે આદાન પ્રદાન જે વાતચીત કરતા હોઈએ છીએ, આપલે કરતા હોઈએ છીએ, પ્રત્યાયન કરતા હોઈએ છીએ, એ પોતાની માતૃભાષામાં આપણે ખૂબ જ સરળતાથી કરી શકતા હોઈએ છીએ. માતૃભાષા દ્વારા વિદ્યાર્થીઓનું અર્થગ્રહણ એ ખૂબ જ ઝડપી અને સ્પષ્ટ બને છે. તમે અત્યારે હિન્દીમાં બાળકને સમજાવો, અંગ્રેજીમાં બાળકને સમજાવો, એના કરતાં તમે જો એને ગુજરાતીમાં સમજાવો, એને એની માતૃભાષામાં તમે સમજાવો તો એ ખૂબ જ સરળતાથી જે તે બાબતનું અર્થગ્રહણ એ કરી શકતા હોય છે. એટલે આ એનું મહત્વ છે. બાળક એ શિક્ષણની સમસ્યાઓને માતૃભાષા દ્વારા જ સારી રીતે વ્યક્ત કરી શકે છે. એને જે કંઈ પણ શિક્ષણની અંદર સમસ્યા છે, મુશ્કેલી છે, મૂંઝવણ છે, પ્રશ્ન છે, તો એ શિક્ષકની આગળ જ્યારે એને રજૂઆત કરવાની હોય તો એ પોતાની માતૃભાષામાં ખૂબ જ સરળતાથી રજૂઆત કરી શકે છે. ત્યારબાદ માતૃભાષામાં જ વ્યક્તિ અથવા તો જે બાળક લઈએ એ મૌખિક અને લેખિત સ્વરૂપે પોતાના વિચારોને રજૂઆત કરે તો એ પોતાની માતૃભાષામાં ખૂબ જ સરળતાથી અને સહજતાથી કરી શકે છે. અધ્યયન પ્રક્રિયામાં કાર્યશક્તિ અને સમયનો બચાવ પણ થાય છે. બીજી ભાષાઓને આપણે સમજવી હોય, એને રજૂ કરવી હોય તો આપણને ઘણો સમય લાગે, પણ જ્યારે આપણે આપણી માતૃભાષામાં જ બોલવાનું હોય તો સમજ સમયનો પણ બચાવ થાય અને કાર્યશક્તિનો પણ બચાવ થતો હોય છે. ત્યારબાદ બાળકમાં રહેલી સર્જનાત્મકતાને ખીલવવા માટેનું અસરકારક માધ્યમ એ જ એ માતૃભાષા છે. બાળક જ્યારે પોતાની માતૃભાષાની અંદર વાતચીત કરતો હોય ત્યારે એની અંદર જે કંઈ પણ સર્જનાત્મક કળા પડેલી છે, જે કંઈ નવીન એની અંદર પડેલું છે, એ ખૂબ જ સરળતાથી બહાર લાવી શકે છે અને એ પોતાની માતૃભાષામાં જ અસરકારક રીતના કરી શકતું હોય છે. તો આટલી બાબત થઈ માતૃભાષાનું મહત્વ. તો આપણે અત્યારે આ જે વાતચીત કરી એની અંદર આપણે એનસીએફ બે હજાર પાંચમાં જે ભાષાનું મહત્વ છે તેની વાત કરી, વૈશ્વિક કક્ષાએ આપણી માતૃભાષાનું મહત્વ અને માતૃભાષાનું મહત્વ, આ ત્રણ બાબતોની આપણે વાત કરી છે. હવે તમારે સ્વાધ્યાય કાર્યની અંદર માતૃભાષાનું મહત્વ કે જેમાં ત્રણે ત્રણ મુદ્દાઓને આવરીને એક મોટો ક્વેશ્ચન તમારે લખવાનો રહેશે. તો તમારું સ્વાધ્યાય કાર્ય છે માતૃભાષાનું મહત્વ સમજાવો. Thank you.